લુહાર ફળિયા પાલ્લા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ગણવેશ વિતરણ. ઘોઘંબા તાલુકાની લુહાર ફળિયા પાલ્લા પ્રાથમિક શાળામાં મૈત્રી મંડળ મુંબઈ વડોદરા આણંદના પ્રેરણાથી વિરલદાતા બોમ્બે નિવાસી તરફથી 48 જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે યુનિફોર્મ, આઈડેન્ટિટી કાર્ડ તથા બૂટ મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘોઘંબા મામલતદાર R.K. Patel, Rajgarh PSI RS. Rathod તથા નરવતભાઈ રાઠવા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. શાળાના તમામ બાળકો તથા વાલીઓએ હાજર રહી દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર વિનામૂલ્યે આપવામાં આવેલા યુનિફોર્મ, બૂટ, મોજા અને આઈડેન્ટિટી કાર્ડના વિતરણનું આયોજન પ્રાથમિક શાળાના શિક્ષક રાજેશકુમાર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
ફળિયા પાલ્લા પ્રાથમિક શાળામાં જે બાળકો છે, બાળકોને મૈત્રી મંડળ ટ્રસ્ટ અને એક એવા દાતાશ્રી છે કે દાતાશ્રી એ પોતે પણ પોતાનું નામ જાહેર કરવાની ના પાડી છે, પરંતુ અમે તેઓનો પણ ખૂબ આભાર માનીએ છીએ. આજે આ પાલ્લા પ્રાથમિક શાળામાં 48 જેટલા બાળકો અભ્યાસ કરે છે અને ખૂબ ઊંડાણનો વિસ્તાર છે. ત્યાંના જે એ બાળકોના મા બાપ છે, ખેતી મજૂરીથી પોતાનું ગુજરાન ચલાવે છે અને ખેતી મજૂરીથી ગુજરાન ચલાવતા એમના જે બાળકો છે, બાળકો કદાચ પોતે કેટલીક શૈક્ષણિક સુવિધાઓથી વંચિત પણ રહેતા હોય છે. એટલે એવો એક શુભ વિચાર આવ્યો અને આ પ્રાથમિક શાળાના બાળકોને આજે દાતાશ્રીઓના સહયોગથી એમને પૂરેપૂરો ગણવેશ, એટલે કે આ નાઇટી છે, એનો ટી શર્ટ છે, એનું I card છે અને બૂટ મોજા છે, એ રીતે આપણે તેમને અહીંયા પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આજે વિશેષ ઉપસ્થિતિમાં આ વિતરણ કાર્યક્રમમાં અમારા ઘોઘંબા તાલુકાના મામલતદાર આર.કે. પટેલ સાહેબ અને રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર.એસ. રાઠોડ સાહેબ પણ ઉપસ્થિત હતા. અમારા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ એવા નરોજભાઈ રાઠવા સાહેબ પણ ઉપસ્થિત છે. અહીંયા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, એસએમસી સભ્યો, બાળકોના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અને આ બાળકોને જ્યારે આ બધી વસ્તુઓ મળીને ત્યારે એટલા બધા ખુશ થયા, તો ખરેખર મને પણ એક આનંદ થયો. અને દાતાશ્રીને જે વિચાર આવ્યો કે આપણે આવા બાળકો માટે કંઈક કરીએ, તો સૌથી પહેલાં તો મને એટલા માટે આનંદ છે કે આજે જે બાળકોને યુનિફોર્મ આપવામાં આવેલો છે, તમામ યુનિફોર્મ શહેરના બાળકો પહેરે છે અને શહેર વિસ્તારના જે બાળકો પહેરે ને ત્યારે ગામડાના બાળકોને એમ થાય કે આવું તો હું ન પહેરી શકું, આવું હું ન કરી શકું. એમની એક માનસિકતા છે, એમનો એક નાનો વિચાર છે, એને આપણે લઘુતા ગ્રંથિથી બહાર કાઢવા છે. અને એ બાળકો આજે એટલે કે એમને યુનિફોર્મ મળી ગયો છે, બૂટ મોજા, આઈડેન્ટિટી કાર્ડ મળી ગયા છે. સોમવારથી એ શાળા એના શિક્ષકો સાથે સંપૂર્ણ યુનિફોર્મમાં આવશે ત્યારે બધાને એમ થશે કે ખરેખર.